નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર લાડોલ નજીક એસટી બસ અકસ્માત, આઇવા પલટી ખાઈ, ચાલક ફરાર. સમાચાર વિગતવાર જાણીએ તો કલોલથી હિંમતનગર જતી સરકારી એસટી બસને વિરુદ્ધ દિશામાંથી આવતી આઇવા ગાડીએ જોરદાર ટક્કર મારતા બસના ડ્રાઈવર અને અગિયાર પેસેન્જરોને નાની મોટી ઈજા પહોંચી હતી. આ અકસ્માત ગત રાત્રિ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસની રોજ આશરે નવ ત્રીસ વાગે વિજાપુર નજીક લાડોલથી બે કિલોમીટર દૂર આગળ નચિકેતા સ્કૂલ પાસે બન્યો હતો. આઇવા ચાલક અકસ્માત બાદ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, જેથી જેની સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. બસ ડ્રાઈવર મહેશ કુમાર વિનુસિંહ મકવાણા, ઉંમર સાડત્રીસ, રહે ખોડિયારનગર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠાએ લાડોલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. તેઓ માણસા ડેપોમાં એસટી બસ ડ્રાઈવર તરીકે છેલ્લા દોઢ મહિનાથી ફરજ બજાવે છે અને તેમની સાથે કંડક્ટર જયેશ કુમાર રતિલાલ પરમાર, જે બસ નંબર જીજે અઢાર ઝેડ ત્રીસ સડસઠ કલોલ ડેપોથી સાંજે સાત ત્રીસ વાગે હિંમતનગર માટે નીકળી હતી. વિજાપુર ચોકડીએ પેસેન્જર ઉતરી ગયા બાદ અગિયાર નવા પેસેન્જર હિંમતનગર જવા માટે બેઠા હતા. દેરોલ પુલ બંધ હોવાથી બસ સપ્તેશ્વર માર્ગે જઈ રહી હતી. ઘટના વખતે બસ લાડોલથી આગળ નચિકેતા સ્કૂલ નજીક પહોંચી ત્યારે વિરુદ્ધ દિશામાંથી આઇવા ટ્રક ગાડી, જેનો નંબર છે જીજે છત્રીસ ટી ત્રેપન ઓગણચાલીસ, પૂરપાટ ઝડપે અને બેદરકારીથી ખોટી સાઈડે આવીને બસની ડ્રાઈવર સાઈડને જોરદાર ટક્કર મારી. ડ્રાઈવરે બસને એક બાજુએ ખસેડીને અકસ્માત ટાળવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આઈવાની ઝડપની કારણે બસનો ડ્રાઈવર સાઈડનો પાછળનો ભાગ તૂટી ગયો હતો અને બસ રેલિંગ પર ખેંચાઈ ગઈ. આઈવા રોડ પર પલટી ખાઈ ગઈ હતી, જેમાં નદીના પથ્થરો પડેલા હતા. અકસ્માતમાં ડ્રાઈવરને કપાળના ભાગે જમણી બાજુએ ઈજા પહોંચી હતી, જ્યાંથી લોહી વહેતું હતું અને અગિયાર પેસેન્જરોને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. પેસેન્જરોને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી અને ઇજાગ્રસ્તોને વિજાપુર સિવિલ હોસ્પિટલ સારવાર માટે લઈ જવાયા હતા. ડ્રાઈવરને પ્રાથમિક સારવાર બાદ રજા આપવામાં આવી હતી. અકસ્માત બાદ આઈવા ચાલક ઘટના સ્થળેથી નાસી ગયો હતો અને તેની આઈવા રોડ પર પલટાયેલી હાલતમાં મળી આવી હતી. લાડોલ પોલીસે આઈવા ચાલક વિરુદ્ધ ગફલતભરી ડ્રાઇવિંગ અને અકસ્માત બાદ નાસી જવાના આરોપો હેઠળ ફરિયાદ નોંધી છે. સરકારી બસને થયેલા નુકસાનની તપાસ પર શરૂ કરવામાં આવી છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર જગાવી છે અને પોલીસ આઈવા ચાલકની શોધખોળ આદરી છે.
શું ના બસ ક્યાંથી ક્યાં જતી હતી ને કેટલા વાગે અકસ્માત બન્યો ને શું કારણ હતું?
કલોલથી હિંમતનગર જતી હતી સાહેબ બસ, અને સાડા નવે અહીંયા બનાવ બન્યો. ડમ્પરવાળો રોંગ સાઈડ બિલકુલ આવતો હતો, બરાબર. હું મારી ફરજમાં ખાલી સાઈડ દબાઈને બસ ઊભી રાખી, તો છતાં એમને બિલકુલ રોંગ સાઈડ બસ હાંકતો હતો, બરાબર. અરે ડમ્પર ચાલક ઊભી રાખવા છતાં એમને બસને ટક્કર મારી.
પેસેન્જર કેટલા હતા અંદર?
પેસેન્જર અગિયાર હતા.
કોઈને ઈજા થઈ એવું કંઈ વાગવામાં?
ના, કોઈ નહીં જાણે સાહેબ.
પોલીસ આવી?
પોલીસ આવી, પણ પોલીસ આ રાતે આવી હતી.
ફરિયાદ લઈ લીધી છે?
ફરિયાદ લઈ લીધી.